ડીસામાં હિન્દુ સમસ્ત દ્વારા પહેલગામ આતંકી હુમલાને લઈ આતંકવાદીઓનું પૂતળાનું દહન કરાયું. કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં માર્યા ગયેલા અઠ્યાવીસ જેટલા નિર્દોષ પ્રવાસીઓને ન્યાય મળી રહે તે માટે દેશભરના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. માર્યા ગયેલા પ્રવાસીઓમાં ત્રણ જેટલા પ્રવાસીઓ ગુજરાતના હતા. આમ અન્ય રાજ્યના પ્રવાસીઓનું પણ આ આતંકી હુમલામાં કરુણ મોત નીપજ્યું છે, ત્યારે ભારત દ્વારા પણ આ મામલે આતંકીઓને જબડાતોડ જવાબ આપવા માટે ભારત દેશભરના લોકો ભેગા થઈ સરકારને વિનંતી કરી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસામાં પણ હિન્દુ સમસ્ત દ્વારા પહેલગામ હુમલાને લઈને આતંકી હુમલો કરાવનાર આતંકવાદીઓનું પૂતળું દહન કરવામાં આવ્યું અને પાકિસ્તાન હાય હાયના નારા લગાવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો જોડાયા હતા. અને આ તકે રાહુલ મહેશ્વરીએ કહ્યું હતું કે વડાપ્રધાન મોદી, તમે હિન્દુઓના વોટ પર ભારતમાં જીત મેળવો છો, તો માર્યા ગયેલા હિન્દુઓને ન્યાય અપાવો. આ સાથે તેઓએ કહ્યું હતું કે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવા ઘરમાં ઘૂસીને મારો, તો બીજી વખત આવી પ્રવૃત્તિ કરતા પહેલા તેઓ વિચાર કરે. આમ સ્થાનિક લોકો વિરોધ પ્રદર્શન કરી માર્યા ગયેલા હિન્દુઓને ન્યાય અપાવવા સરકારને અપીલ કરી હતી. Bureau chief Hargovind Chauhan, Banaskantha.